સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કડોદરા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અનાવરણ કાર્યક્રમ માજી કેબિનેટ મંત્રીના અધ્યક્ષતામાં કડોદરા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને કડોદરા પલાસણાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જ્યારે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કડોદરા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અનાવરણનો કાર્યક્રમ માજી કેબિનેટ મંત્રીની અધ્યક્ષતામાં કડોદરા ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને કડોદરા પલસાણાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો. એકદમ આનંદ અને ઉત્સાહભેર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને સૌથી વધુ જ્યારે યુવાઓ, જે દેશના યુવા છે તે પણ હાજર રહ્યા હતા અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરતા લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તો જ્યારે પલસાણાના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરત જિલ્લાની અંદર પલસાણા તાલુકાના કડોદરા ગામ ખાતે એક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અનાવરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો આ સાથે માજી કેબિનેટ મંત્રીની અધ્યક્ષતામાં કડોદરા ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને કડોદરા પલાસણાના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો સુરત જિલ્લાના પલસાણામાં તાલુકાના કડોદરા ગામ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવ્યું હતું અને સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આપ દ્રશ્યો જોઈ શકો છો કે ભીડ કેટલી છે અને મોટી સંખ્યામાં યુવાનો પણ હાજર રહ્યા હતા. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને એકદમ અનોખી રીતે તેમનું પ્રતિમાનું અનાવરણ કરતું જોવા મળી રહ્યું હતું. સ્ટેજ ઉપર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ઊભી દેખાય છે અને તેની સાથે ફટાકડાઓ ફોડી તેનું મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું હતું, સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે મોટી સંખ્યામાં ગામના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
રિક્ષા લીધી હોય, નાગપુર રિક્ષા સ્ટેન્ડનું સ્મારક હોય. ચૈતન્ય.